ડભોઇના પારેખા ગામમાં 167 વર્ષ પ્રાચીન મંદિરની અનોખી ગાથા. વડોદરાના ડભોઈ તાલુકાનું પારેખા સ્થિત સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિરની અનોખી ગાથા. દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝના માધ્યમથી અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. વડોદરાના ડભોઈ તાલુકાનું નાનકડું ગામ એટલે પારેખ ગામ. પારેખા ગામમાં ઈસવીસન 1857માં એટલે આશરે 167 વર્ષ પહેલા વડતાલ સંપ્રદાય શાખાના પરમ પૂજ્ય શ્રી ગોપાળાનંદ સ્વામીના શિષ્ય એવા પરમ પૂજ્ય શ્રી ઉપેન્દ્રાનંદ સ્વામીએ પોતાના હસ્તે ત્રણ હનુમાનજી દાદાની મૂર્તિ ડભોઈ તાલુકાના પારેખા ગામમાં સ્થાપિત કરવામાં આવી છે. જ્યાં હજારો શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો રડતા દાદાના દર્શન કરવા જાય છે, ત્યાં હસતા હસતા પરત પોતાના ઘરે જાય છે. કષ્ટભંજન હનુમાનજી દાદા તેમનું દુઃખ હરી લે છે. ત્યાં કષ્ટભંજન હનુમાનજી દાદા હાજરા હજુર અને ચમત્કારી છે તેવું શ્રદ્ધાળુઓનું માનવું છે. આજે શ્રાવણ માસના છેલ્લા શનિવારે અમારા સંવાદદાતાએ પારેખા ગામની મુલાકાત લઈ પારેખા કષ્ટભંજન દેવની ગાથાને કેમેરામાં કંડારી, જે દર્શક મિત્રો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હમણાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. એવા જ શ્રાવણ માસની અંદર ડભોઈ તાલુકાના પારેખા ગામ પાસે અમે કરજણ સંદેશ ન્યૂઝની ટીમ આવી પહોંચી છે અને ડભોઈ તાલુકાના પારેખા ગામમાં કષ્ટભંજન દાદા, હનુમાનજી દાદા બિરાજમાન છે અને એ બહુ જૂનું અને ઐતિહાસિક પુરાણું મંદિર છે. એની ગાથા આપના સુધી અમે કરજણ સંદેશ ન્યૂઝના માધ્યમથી અમને તમને બતાવી રહ્યા છે. તો અહીં પારેખા ગામમાં કષ્ટભંજન દેવની શું મહત્ત્વ છે અને એ તમામ વસ્તુ અમે તમને દર્શાવીશું. તેની માટે આપણે જે અહીંના કષ્ટભંજન દેવ પારેખા ધામના જે સ્વામીજી મહારાજ જે છે એમની સાથે આપણે સીધી વાતચીત કરીશું. તો સ્વામીજી, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણા પારેખા ધામમાંથી કષ્ટભંજન દાદાની સ્થાપના કેટલા વર્ષ પહેલાં કરવામાં આવી છે અને એનું મહત્ત્વ શું છે એ અમારા દર્શક મિત્રોને બતાવશો.
વડતાલ ધામ અંતર્ગત આ કષ્ટભંજન દિન પારીખા જે ગોપાળાનંદ સ્વામી જે કષ્ટભંજન દિન સારંગપુરની પ્રતિષ્ઠા કરી, તેના શિષ્ય ઉપેન્દ્રાનંદ સ્વામીએ આજથી 167 વર્ષ પૂર્વે આ મંદિરની પ્રતિષ્ઠા કરી.
જે વખતે આ ગામમાં ઘણું બધું ઉપદ્રવ અને દુઃખો હતા, દુષ્કાળ પડેલો, ત્યારે હરિભક્તોએ ઉપેન્દ્રાનંદ સ્વામીને વાત કરી અને પછી આ કષ્ટભંજન દિન પારીખાના દાદાને પ્રતિષ્ઠા થઈ. ત્યારથી ચમત્કાર દાદા પોતે હાજરા હજુર થઈને આપે છે. આજે પણ આજુબાજુ વિસ્તાર અને દૂર દરાજ પણ જે ગામના હરિભક્તો છે અને એની ઢોરની કોઈ તકલીફ આવે તો અહીંયાથી ઢોરો લઈ જાય અને ઢોરો ત્યાં પશુને બાંધે તો આ ઔષધિ રૂપમાં કામ કરે છે. એના હજારો ઉદાહરણ છે. કોઈને વિદેશ જવું હોય અને વિદેશ જવામાં તકલીફ અડચણ પડતી હોય તો દાદાને અરજી કરે, રવિવારના દિવસે આવે તો એનો કાર્ય સફળ થાય છે. અને આ ચમત્કાર તમે જોશો, આજે લાખોની સંખ્યામાં વગર તેડીએ વગર પ્રચારે લોક હરિભક્તો દર્શનાર્થી અહીંયા આવે છે. આ ખાલી હાજરા હુજુર દાદા પારીખામાં જાગૃત છે એ દાખલો જ છે.
હા, સ્વામીજી, અહીંયા આગળ જે હરિભક્તો જે આવે છે એમની અરજી પણ સ્વીકારવામાં આવે છે, એ કયા દિવસે સ્વીકારવામાં આવે છે ને કેવી રીતે, એ વિશે?
મેં આપણે કીધું છે, રવિવારના દિવસે સ્વીકારવામાં આવે છે. રવિવારના દિવસે આવે અને દાદાને અરજી કરે તો દાદા અરજી સ્વીકારે છે. એના માટે જેને કોઈ દૂર દરાજ દેશોમાં જવું હોય, કોઈ પ્રોબ્લેમ થતી હોય, દાદા બધું. અને દાદા ખાલી એટલું જ નહીં, ગમે તે કષ્ટ આવે એ કષ્ટનો અહીંયા દાદા એનો દૂર કરે છે, એની મનો ઈચ્છા પૂરી કરે છે. અને એમાંથી તમને જોજો કે લોકોને એટલું આકર્ષક છે, એટલી ભાવના છે, એની શ્રદ્ધા છે, એ શ્રદ્ધા એનું કામ કરતું હોય છે.
જોયું, આપણે સીધી સ્વામીજી જોડે ચર્ચા કરી. એમાં અહીં આગળ ખરેખર પારેખા ધામની અંદર કષ્ટભંજન દેવ દાદા સાક્ષાત બિરાજમાન છે અને અહીંયા લોકો રડતા આવે છે અને હસતા મુખે જાય છે. એનું કારણ શું? એક શ્રદ્ધા, વિશ્વાસ અને દાદા અહીંયા આગળ હાજરે હાજર છે. તમે સારંગપુર જાઓ અને પારેખા આવો, ફળ એક જ છે, મૂર્તિ પણ એક છે અને દાદા પણ એક જ છે. એટલે.